નમસ્કાર દોસ્તો. દોસ્તો, કમરના મણકામાં કે ઇવન ડોકના મણકામાં કોઈ પણ જગ્યાએ ગાદી ફાટી જવી તેનો મતલબ શું થાય છે? હવે આ ઘણા દર્દીઓનો અમને ખૂબ જ કોમન સવાલ હોય છે, તેના માટે મેં આ વીડિયો સ્પેસિફિકલી બનાવેલો છે. દોસ્તો, જે રીતે તમે ફોટામાં જોઈ શકો છો તે રીતે ગાદીમાં મેઇનલી બે લેયર હોય છે. આપણે કોઈ પણ ફ્રૂટ જોઈએ તો કોઈ પણ ફળ જે હોય તેમાં બે લેયર હોય. એક તમે સંતરા કે એવું જુઓ તો એનું એક બહારનું લેયર હોય અને બીજું એક અંદરનું લેયર હોય. તો ગાદીમાં પણ તેવું જ હોય છે. એક બહારનું લેયર હોય છે જેને એન્યુલસ ફાઇબ્રોસસ કહેવાય છે અને અંદરનું જે લેયર હોય છે તેને કહેવાય છે ન્યુક્લિયસ પલ્પોસસ. દોસ્તો, જ્યારે પણ બહારનું લેયર ફાટી જાય છે, મતલબ કે બહારના લેયરમાં કોઈ એક કટ કે ટેર આવે છે, તો તે લેયર સેપરેટ થાય છે અને અંદરનું મટીરિયલ બહાર આવી જાય છે. આ વસ્તુને કહેવાય છે ગાદી ફાટી જવી અને તેને ઇંગ્લિશમાં તમારા એમઆરઆઈ રિપોર્ટમાં તમે ક્યારેક જોશો તો તેમાં લખેલું હશે કે એન્યુલર ટેર છે. હવે આ જે એન્યુલર ટેર છે તેને કહેવાય છે કે ગાદી ફાટી ગયેલી છે અને કોઈ પણ ડૉક્ટર તમને જનરલ લેંગ્વેજમાં, સાદી ભાષામાં સમજાવવા માટે તેમ કહેતા હોય છે કે તમારી ગાદી ફાટી ગયેલી હોય છે. ગાદી ફાટી જવી તો તેનાથી શું તકલીફ થાય છે? જ્યારે પણ ખાસ કરીને કોઈ યંગ પેશન્ટ જેમની ઉંમર પચીસથી લઈને ચાલીસ વર્ષની હોય અને ગાદી ફાટી ગયેલી હોય તો સડનલી અસહ્ય દુખાવો કમરમાં થાય છે. અને જ્યારે પણ ફક્ત કમરમાં દુખાવો હોય અને ગાદી ફાટેલી હોય, મતલબ કે એન્યુલર ટેર હોય, તો તેમાં એકવીસ દિવસ જેવું ઓન એન્ડ ઓફ જતું હોય છે. કેટલાક દર્દીઓને એક મહિનો જાય, કેટલાકને પંદર દિવસ જાય. તો એટલા દિવસમાં યુઝ્યુઅલી દુખાવો પંચાણુંથી અઠ્ઠાણું ટકા ઓછો થઈ જતો હોય છે અને ત્યારબાદ એક્સરસાઇઝથી તમે ચલાવી શકો છો, પછી કોઈ જ તકલીફ તમને નથી રહેતી. હવે જો ગાદી ફાટી ગયેલી હોય, જે રીતે મેં તમને સમજાવ્યું કે અંદરનું મટીરિયલ બહાર આવી ગયેલું છે અને નસની ઉપર દબાણ આવે છે, જો નસની ઉપર દબાણ આવે તો પગમાં દુખાવો થાય છે, જેને કહેવાય છે ડિસ્ક એક્સટ્રુઝન કે ડિસ્ક સિક્વેસ્ટ્રેશન. હવે આ જે મટીરિયલ બહાર આવી ગયેલું છે અને નસની ઉપર દબાણ હોય તો તેમાં પણ તેને સાદી લેંગ્વેજમાં કહેવાય સ્લીપ ડિસ્ક. તેમાં પણ મોટાભાગના દર્દીઓને ફક્ત દવા આપવાની હોય છે, તેનાથી સરખું થઈ જાય છે. પરંતુ જો ન સરખું થતું હોય કે બીજા કોઈ કોમ્પ્લિકેશન હોય તો તેમાં ઓપરેશનની જરૂરત પડી શકે છે. આ વીડિયો મેં ફક્ત ગાદી ફાટી ગયેલી છે તેને શું કહેવાય છે તેના માટે બનાવેલો છે, તેથી આ શોર્ટ વીડિયો છે. સ્લીપ ડિસ્ક માટેની બીજી કોઈ પણ તકલીફ માટે અમે નિયરલી એક હજાર વીડિયો અમારી ચેનલ પર મૂકેલા છે, તે બધા જ વીડિયો તમે જોઈ શકો છો. ધન્યવાદ.